લોકસભાની જાહેરાત પહેલા જ કર્મચારીઓને ભેટ મળી. નેશનલ હેલ્થ મિશન હસ્તકના કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો. કરાર આધારિત કર્મચારીઓના પગારમાં 25%નો વધારો કરવામાં આવ્યો છે. ટેકનિકલ અને નોન ટેકનિકલ કર્મચારીઓના પગાર આ નિર્ણય બાદ વધી જશે, તો 26,000 કર્મચારીઓને પગાર વધારાનો લાભ મળશે. મહત્વનું છે કે નેશનલ હેલ્થ મિશન હેઠળ ગુજરાતમાં medical officer, lab technician, staff nurse, para medical work જેવા મેડિકલ ફિલ્ડ સહિત ઉપરાંત બિન મેડિકલ ફિલ્ડના ઘણા બધા પદો પર કર્મચારીઓ ફરજ બજાવે છે. નેશનલ હેલ્થ મિશન હેઠળ કરાર આધારિત ફરજ બજાવતા કર્મચારીઓ તાજેતરમાં પગાર વધારા મામલે હડતાલ પર ઉતર્યા હતા. જો કે સરકારે તેમની માંગણી સ્વીકારી અને પગાર વધારો જાહેર કર્યો છે. એનએચએમના ટેકનિકલ અને નોન ટેકનિકલ કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો છે, જેનો 26,000 કર્મચારીઓને લાભ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.